Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. આજે આપણે રેસીપી શરૂ કરતાં પહેલાં આ એક વાડકી દહીં છે, એમાં 2 વાડકી પાણી ઉમેરી અને છાશ બનાવી લઈશું. તો દહીંને આપણે કન્ટેનરમાં કાઢી લઈશું અને એમાં આપણે એક વાડકી અને બીજી વાડકી પાણી ઉમેરી અને
વલાણીની મદદથી વલોવી લઈશું. તો આ છાશમાં આપણે એડ કરીશું એક વાડકી ઘઉંના ફાડા. આ ફાડા આપણે લાપસી બનાવીએ એ જ ફાડા છે. તો છાશમાં આપણે એક વાડકી ઘઉંના ફાડા એડ કરીશું અને આપણે એને બરાબર મિક્સ કરી અને લગભગ અડધો કલાક માટે એને પલાળી રાખીશું.
તો આ રેસીપી બનાવવા શું જોઈશે તે જોઈ લઈએ. તો આ તપેલીમાં જે આપણે છાશ બનાવી અને એક વાડકી દાળિયા પલાળી લીધા છે એ છે. આ સ્વીટ કોર્ન્સ છે જેને આપણે છોલીને બાઉલમાં લઈ લીધા છે. આ લીલા મરચાં અને આદું,
ગાર્નિશિંગ માટે ધાણા, વઘાર માટે લીમડો. તો સૌપ્રથમ આપણે આ કોર્નને, આદુ અને મરચાંને મિક્સીમાં અધકચરા કચરી લઈશું. તો મિક્સીનો નાનો બાઉલ લઈશું ને એમાં આપણે લીલા મરચાં અને આદુ નાખીને પહેલાં વાટી લઈશું. તો આદુ અને લીલા મરચાં પીસાઈ ગયા છે, એમાં જ આપણે એડ કરી દઈશું સ્વીટ કોર્ન. અને આપણે દરદરા પીસવાના છે, એકદમ પેસ્ટ નથી બનાવવાની. તો ચાલો હું પીસી લઉં. તો સરસ પીસાઈને રેડી થઈ ગયું છે. તો ચાલો હવે આપણે આગળનો પ્રોસિજર જોઈએ. તો ફ્રેન્ડ્સ, દાળિયા પણ આપણા સરસ પલળી ગયા છે. તો હવે આપણે આ બાઉલમાં ટ્રાન્સફર આપી દઈશું. અને એમાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને સાથે જ એડ કરી દઈશું સ્વીટ કોર્ન, આદુ, લસણ ને મરચાંને જે આપણે દરદરું પીસ્યું છે એ. બધું સરસ મિક્સ કરી લઈશું.
એકદમ એક રસ થઈ જવું જોઈએ એ રીતે આપણે મિક્સ કરવાનું છે. હવે આપણે થોડી એમાં હળદર એડ કરીશું અને એને પણ સરસ મિક્સ કરીને એક રસ કરી લઈશું. તો મિક્સચર આપણું સરસ રેડી થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એમાં એડ કરીશું એક પેકેટ ઈનોનું. આજે હું ગ્રીન ઈનોનો ઉપયોગ કરું છું. તો ઈનો એડ કર્યા પછી આપણે એની ઉપર થોડું 1થી 2 ટીસ્પૂન જેટલું પાણી એડ કરીશું, જેથી આપણો ઈનો એક્ટિવેટ થઈ જાય. તો હવે આપણે બધું સરસ મિક્સ કરીશું. હલકે હાથે મિક્સ કરવાનું છે.
તો આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં એને મિક્સ કરીશું. તો મિક્સિંગ સરસ થઈ ગયું છે.
તો એને એક બાજુ મૂકીએ અને આપણે લઈશું બે નાની થાળી, જેમાં આપણે થોડું તેલ રેડીને ગ્રીસ કરીશું. ફ્રેન્ડ્સ, હવે તો તમને ખ્યાલ આવી ગયો છે કે આપણે કઈ રેસીપી બનાવવા જઈ રહ્યા છે. તો ગ્રીસિંગ થઈ ગયું છે. એક બાજુ મેં પાણી પણ પ્રીહીટ કરવા મૂકી દીધું છે.
તો ચાલો ગ્રીસ કરેલી થાળીઓમાં આપણે બેટર રેડી દઈએ. તો દરેક થાળીમાં હું બે બેથી ત્રણ ત્રણ ચમચા બેટર રેડીશ. જે પ્રમાણે થશે એ પ્રમાણે આપણે રેડીને બંને થાળીમાં સરખું વહેંચી લઈશું. તો સરસ બેટર આપણું બંને થાળીમાં રેડાઈ ગયું છે. તો ચાલો આપણે હવે સ્ટેન્ડમાં એને મૂકીને લોક કરી દઈએ. પણ એ પહેલાં આપણે આની ઉપર ઝીણા ઝીણા લીલા મરચાં નાખી અને ગાર્નિશ કરીશું. તો આ રીતે ઝીણા મરચાં સમારીને અને બંને થાળીમાં આપણે નાખી દઈશું. લીલા મરચાં નાખવા ઓપ્શનલ છે, ના નાખવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મરચાં નાખ્યા પછી આપણે એની ઉપર આખા સ્વીટકોર્નના દાણાથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, ઉપરથી સ્વીટકોર્ન એડ કરીશું એટલે જ્યારે આપણા ઢોકળા થશે ત્યારે એ દાંત નીચે જ્યારે ચવાશે ત્યારે ખૂબ જ ટેસ્ટી લાગશે, કારણ કે એમાંથી સ્વીટનેસ નીકળશે. તો આ રીતે બંને થાળી આપણે રેડી કરી લીધી છે. તો ચાલો હવે આપણે એને આ સ્ટેન્ડમાં મૂકી દઈએ. એ જ રીતે બીજી થાળી મૂકી દઈએ અને એને લોક કરી દઈશું. તો આ લોકિંગ સિસ્ટમ બહુ જ સિમ્પલ છે, બસ આમ ફેરવ્યું અને લોક થઈ ગયું. આ તટ્ટે ઈડલી સ્ટેન્ડ કહેવાય છે, એ તમને એમેઝોન પર પણ મળી જશે. તટ્ટે એટલે થાળી અને ઈડલી એટલે થાળીમાં બનતી ઈડલી. તો તમે તટ્ટે સ્ટેન્ડ લખશો એટલે તમને એમેઝોન પર મળી જશે. મારું 800 રૂપિયાનું આવ્યું હતું, હવે તો સસ્તા થઈ ગયા છે. તો આપણે એ તટ્ટે સ્ટેન્ડને આ પ્રીહીટ પાણી છે એમાં મૂકી દઈશું અને 20 મિનિટ વેઇટ કરીશું. તો 20 મિનિટ થઈ ગઈ છે, ચાલો આપણે ખોલીને જોઈ લઈએ અને ચેક કરીએ.
તો આપણે ચપ્પાથી પોક કરી જોઈશું. ચપ્પુ ઇઝીલી સરસ ક્લીન નીકળ્યું છે, એનો મતલબ કે આપણા ઘઉંના ફાળાના ઢોકળા રેડી છે. તો ચાલો આપણે એને બહાર કાઢીને ઠરવા દઈએ. એક બાજુ વઘાર કરી લઈએ આપણે.
તો એના માટે આપણે કઢાઈ લઈશું ને એમાં થોડું તેલ ઉમેરીશું, લગભગ 4થી 5 ટીસ્પૂન જેટલું, અને તેલ ગરમ થાય એની વેઇટ કરીશું. તો ફ્રેન્ડ્સ, તેલ આપણું ગરમ થઈ ગયું છે. એમાં આપણે એડ કરીશું રઈ. રઈને સરસ ફૂટવા દઈશું. ફ્રેન્ડ્સ, કોઈ પણ વઘાર કરો, રઈ નાખો એટલે ચટચટ ચટકવી જ જોઈએ, તો જ એનો ફ્લેવર આવશે. થોડી હિંગ એડ કરીશું. હવે થોડા આપણે લીલા મરચાં એમાં નાખીશું. થોડા ફ્રાય થાય એટલે આપણે એમાં એડ કરીશું બહુ જ બધું લીમડો. લીમડાને પણ સરસ ફ્રાય થવા દઈશું. તો હવે આપણે એડ કરીશું એમાં થોડું લાલ મરચું. મરચાંને સરસ આપણે તેલમાં ફ્રાય થવા દઈશું, પણ બળે નહીં એનું ધ્યાન રાખવું. અને બધું સરસ મિક્સ કરીશું. થોડું પાણી એડ કરીને આપણે વઘારને ઠંડો કરી દઈશું. તો વઘાર આપણો રેડી છે, ઢોકળા પણ આપણા રેડી થઈ ગયા છે. તો ચાલો કટ કરીને એની ઉપર વઘાર એડ કરીએ.
તો ફ્રેન્ડ્સ, ઢોકળાની થાળી ઠંડી થઈ ગઈ છે. ચાલો આપણે એને કટ કરીએ.
ઢોકળાને તમારે જે સાઇઝમાં કટ કરવા હોય એ સાઇઝમાં કટ કરી લેવા, નાના મોટા પોતાની ઈચ્છા પ્રમાણે. તો સરસ આ રીતે કટ થઈ જાય છે. તમે જોઈ શકો છો મેં મીડિયમ સાઇઝના કટ કર્યા છે. તો આ રીતે કટ કર્યા પછી આપણે હવે એની ઉપર વઘાર રેડીશું. તો ચાલો વઘાર એડ કરીએ. વઘાર આ રીતે પહેલેથી રેડી જ રાખવો. તો ફ્રેન્ડ્સ, આ રીતે ઢોકળાની થાળી ઉપર બધે જ વઘાર આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને પછી આપણે એને એક એક કરીને ઉખાડીશું અને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ ઘઉંના દાળિયા અને સ્વીટ કોર્નની આ રેસીપી તમને ગમી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ સરસ લાગે છે અને હેલ્ધી પણ એટલા છે. કાયમ આપણે સોજીના ઢોકળા બનાવતા હોય છે, આજે મેં આ રીતે ઘઉંના ફાળાના ઢોકળા બનાવ્યા છે. તો ચાલો આપણે એને એક પ્લેટમાં સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, કોઈ ગેસ્ટ આવે તો તમે એને આ રીતે સર્વ કરી શકો છો. સાથે નારિયેળની ચટણી પણ અહીંયા સાઉથમાં મૂકી શકાય છે. ત્યાં ટોમેટો કેચઅપ કે કોઈ પણ ચટણી સર્વ કરાય. Thank you.